બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી થઈ ગઈ છે. અહીંયા આપણી સાથે પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલનું નામ અને ઉપપ્રમુખ તરીકે તેજલબેન જોશી છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ 2.5 વર્ષનો જે સમયગાળો છે એ મનીષભાઈ જે પટેલ છે એને પ્રમુખ તરીકે જ્યારે પાર્ટીએ એમના ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસાને લઈ અને મનીષભાઈ 2.5 વર્ષ માટે કેટલા ખરા ઉતરશે, આપણે એમની સાથે સીધો વાત કરીએ. બિલીમોરાનો કેવો 2.5 વર્ષનો કેવો રહેશે વિકાસ, એ સમગ્ર સવાલના જવાબ એમની સાથે કરીએ. પ્રથમ તો કોંગ્રેચ્યુલેશન, પાર્ટીએ જે પ્રકારે તમારા પર ભરોસો મૂક્યો છે એને લઈને 2.5 વર્ષ માટે કેટલા ખરા ઉતરશે?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે મારા પર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ સાહેબ, નરેશભાઈ, નીરવભાઈ સૌનો આભાર માનું છું. અને બીલીમોરાના વિકાસના કામોમાં અમે 29 જેટલા સભ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવ્યા છે અને સર્વના સાથે અમે કામો કરીશું અને જે કંઈ કમ્પ્લેન હશે એ કામ કરીશું.
કામને લઈને કેટલી પારદર્શિકતા રહેશે?
અત્યાર સુધી પારદર્શકતા હતી જ અને આગળ પણ રહેશે.
ઓકે, ઉપપ્રમુખ શ્રી પણ છે, એમની સાથે પણ વાત કરીએ. પ્રથમ તો કોંગ્રેચ્યુલેશન અને જે 2.5 વર્ષ માટે તમને ઉપપ્રમુખ પદ માટે નિમણૂક કર્યા છે, કેવી રહેશે કામગીરી તમારી?
પહેલા તો અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી આપણા પાટીલ સાહેબ, CR Patil સાહેબ, અમારા જિલ્લા અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ, શીતલબેન સોની, અમારા ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ સાહેબ, અમારા બીલીમોરા શહેરના પ્રમુખ શ્રી નીરવભાઈ ટેલર, તમામ વડીલો જેણે અમને લોકોને વિશ્વાસ મૂકીને અમને લોકોને જે માન આપ્યું છે, અમને જે પદ આપ્યું છે, એના માટે એમનો પહેલા વંદન કરું છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું સર્વ લોકો, આપણા નગરજનો જેમણે અમારા પર વિશ્વાસ મૂકીને અમને ચૂંટીને લાવ્યા છે, એમને પણ મારા નતમસ્તક વંદન છે કે જેમણે એમના પર વિશ્વાસ મૂકીને અમે ચૂંટીને લાવ્યા. તો એટલી બાંયધરી આપી છે કે બીલીમોરા શહેરમાં લાઇટ, ગટર, રસ્તા, બ્લોક, સ્ટ્રીટ લાઇટ, ઘણા ઘણા સારા સારા કામો, ઓવરબ્રિજ, ઘણા ઘણા સારા સારા કામો થયા છે. અને આવનારા દિવસોમાં અમારી જે ટીમ છે, સર્વ 29 જણાની અમારી ટીમ છે બની છે, પરિપક્વ ટીમ છે. ટીમ વગર કોઈ પણ કાર્ય શક્ય નથી બધું, મારું માનવું એવું છે. તમે સાથે ટીમ લઈને એક સારું કાર્ય કરીશું. એક ઈચ્છા વર્ષોથી છે કે એક વેસ્ટ મેનેજમેન્ટનું જે થોડું કાર્ય છે તે થોડું જે છે તેને આગળ ધપાવવું છે. ટ્રાફિકને લગતી જે થોડી સમસ્યા છે તો તેના નિરાકરણ માટે અમે પૂરા પૂરા પ્રયાસો કરું છું અને લોકોના સુખાકારી શાંતિ માટે બીલીમોરામાં શાંતિ, સુખ, અમન રહે એવી અમારા તરફથી દરેકને માટેની સુવિધાઓ રહેશે એ માટે અમે બાંયધરી આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ અસ્તુ.
જી, ચોક્કસ. આ હતા ઉપપ્રમુખ. ક્યાંક ને ક્યાંક અત્યારે સ્પષ્ટ બહુમતીથી એમને ચૂંટી લાવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક જે બિલીમોરાના જે રહેવાસીઓ છે એમની જે પાયાની જે સુવિધાઓ કહી શકાય, ગટર પાણી વ્યવસ્થા, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટને લઈને કોઈ પણ જાતની પ્રકારની જે સમસ્યા હશે, એ સમસ્યાનો એ નિરાકરણ કરવા માટે એમની જે ટીમ છે તે 24/7 ઉપલબ્ધ રહેશે એવું એમનું કેવું છે. બીલીમોરા નગરપાલિકાની જે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હાલ પૂર્ણ થઈ ગઈ. બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ મનીષભાઈ પટેલ અને ઉપપ્રમુખ તેજલબેન જોશીના નામ અત્યારે આવી ગયા અને અત્યારે એમણે ક્યાંક ને ક્યાંક કાર્યભાર સંભાળ્યો. હવે જે પ્રકારે મલંગભાઈ જે કોલિયા જે છે આઠ આઠ ટર્મથી ચૂંટાઈ આવે છે. હવે આપણે એમની સાથે સીધી વાત કરીએ, કેમ કે વિપક્ષમાં અત્યારે ફક્ત 7 જ જણા વિપક્ષમાં છે, 29 જણા અત્યારે પક્ષમાં છે. ત્યારે હવે આ જે વિપક્ષની કામગીરી કયા પ્રકારની રહેશે અને આ જે 5 વર્ષ દરમિયાન એ કયા પ્રકારે જે લોકોની સમસ્યા જે છે, જ્યારે લોકોની સમસ્યાનો જે નિરાકરણ નહીં આવે ત્યારે એમની શું ભૂમિકા રહેશે? પ્રથમ હવે જે તમારી શું ભૂમિકા રહેશે? તમે પણ અત્યારે અંદર એમ પણ કીધું કે અમે એક વોચમેન તરીકે તમારું બધાનું જોયા કરશું.
એ પહેલા હું પ્રમુખ ઉપપ્રમુખને અભિનંદન આપીએ છીએ. શહેરના વિકાસમાં અમારો હંમેશા સહકાર રહેશે, પરંતુ અમારી જનતાએ અમને વોચમેન તરીકે રહેવાનો જે આદેશ આપેલો છે એ આદેશને અમે માથે ચડાવીએ છીએ અને વોચમેન તરીકે અમે અમારી કામગીરી અમે ભૂતકાળમાં પણ કરેલી છે અને હવે પછી પણ અમે અમારી કામગીરી કરતા રહીશું. અને જ્યાં ખોટું થશે કે જ્યાં બીલીમોરા શહેરને અન્યાય થશે કે એના લોકોની વાત સાંભળવામાં ન આવશે ત્યારે અમારે રોડ પર અમે ઉતરીશું. અને તમે જે તમારી એવી માન્યતા હતી કે આ લોકો સાથ છે, પણ તમે કદાચ મહાભારત જોયું ના હોય, એ અમે ચોક્કસ નહીં કહી શકીએ, પણ અમને કંઈક એવી જોયેલું છે, સાંભળ્યું છે અને અમે એને માન પણ આપીએ છીએ અને એ અમારા જીવનની ઇમ્પ્રેશન છે કે ભાઈ ઓછા હોય તો ભલે ઓછા હોય, પણ સત્યની હાથે ચાલજો, વિજય નિશ્ચિત છે.
હા, 100 કૌરવ અને 5 પાંડવ. ઓકે. જી, ચોક્કસ. આ હતા મલકભાઈ. ક્યાંક ને ક્યાંક કીધું, એમણે પણ ઈશારો પણ કર્યો કે 100 કૌરવ ને 5 પાંડવ, જે એમણે ઈશારો કર્યો, ભલે 7 વિપક્ષ છે પણ ક્યાંક ને ક્યાંક જો પક્ષ કોઈ પણ પ્રજાની જે કામગીરીને લઈ અને કંઈ પણ ત્રુટિ અથવા સમસ્યાઓ જ્યારે આવશે ત્યારે આ જે વિપક્ષ છે, 7 જે વિપક્ષ તરીકે જે ઉમેદવારો છે એ એમનો સામનો જરૂરથી કરશે. હવે બીલીમોરા શહેરના અંદર જે વિકાસો છે અને જે બીલીમોરાના જે લોકો છે એમની જે પાયાની સુવિધાઓને લઈ અને હવે જે મનીષભાઈ પર જ્યારે પાર્ટીએ અને જ્યારે બીલીમોરાની પ્રજાએ જ્યારે એમના પર ભરોસો મૂક્યો છે, એ ભરોસા ઉપર કેટલા ખરા ઉતરશે એ આવનાર સમય જ બતાવશે. હાલ તો આજથી પ્રમુખ પદ તરીકે એમણે બિરાજમાન થઈ ગયા છે. હવે લોકોની પણ એક ઉમ્મીદ છે કે બીલીમોરા જે શહેર છે એનો વિકાસ તેજ ગતિએ, બુલેટ ગતિએ થાય.
અને બીલીમોરાની જે સમસ્યાઓ છે, જે પાયાની સુવિધાઓ જે છે, અમુક વોર્ડના અંદર જે પ્રકારે સમસ્યાઓ, રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ, ગટર વ્યવસ્થાને લઈને જે સમસ્યાઓ જે છે, એમના કોર્પોરેટરો એનું નિરાકરણ લાવે. કેમ કે 2 વર્ષ સુધી વહીવટી શાસનના કારણે જે વોર્ડના જે લોકો હતા એ લોકોએ ખૂબ જ હાલાકીનો સામનો કર્યો. પણ હવે ક્યાંક ને ક્યાંક કોર્પોરેટર ચૂંટાઈ આવ્યા છે અને પ્રમુખ પદની પણ ચૂંટણી થઈ ગઈ, પ્રમુખ પણ નિમણૂક થઈ ગયા. હવે જ્યાં વોર્ડના જે લોકો છે એમની સમસ્યાઓનું જરૂરથી નિરાકરણ આવશે. હવે હાલના આવનાર સમયના અંદર 5 વર્ષનો સમય જે છે એ કેવો રહેશે આવનાર સમય બતાવશે. અને આશા રાખીએ કે બીલીમોરા શહેરનો જે વિકાસ છે એ બુલેટ ગતિએ અને તેજ ગતિએ થાય અને જે બીલીમોરા જે છે એ ઊંચાઈઓ સુધી પહોંચે એવી આશા રાખીએ. નમસ્કાર.